તો મિત્રો, આ કળસાર ગામની પૌરાણિક ગ્રામ પંચાયત ઓફિસ છે અને આ ગામની બજારો છે મિત્રો. જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
કેમ છે?
બહુ મજા આવે ભાઈ. હા, તમે આવ્યા એટલે અતિ અતિ આનંદ.
એ મોજમાં રહેવું એવું તો બોલો.
હા, જય શ્રી રામ મિત્રો. મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો ને અલખ ધણીની ખોજ માર્યો. જો અમારા વ્લોગ તમને હારા લાગે ને ગમે તો જોતા રહ્યો. જય સિયારામ, જય શ્રી રામ મિત્રો. તો આ વનાભાઈ મેથળાવાળા આપણા છે ને જૂના જાણીતા ભાઈબંધ છે ને, એ વ્લોગ બનાવે છે. એની ચેનલનું નામ છે Vanabhai Chauhan, બરોબર ને? હા, તો સરસ મજાના વ્લોગ બનાવે છે. જો આપણે અત્યારે આ નિશાળનો ટાઈમ થઈ ગયો, નિહાળી આપણા અંદર આ ઘરાક છે હો ભાઈ. હા,
તો બાળકો આવી ગયા છે અમારા ગણેશભાઈની દુકાને અને અવારનવાર એમના વિડીયા પણ આપણે બધા જોઈએ જ છીએ. બહુ સરસ ધાર્મિક અને મોરારી બાપુની કથાના ને એવા બધા વિડીયા બનાવતા હોય છે. જનરલ સામાજિક બહુ મજા આવે છે મિત્રો, એમને પણ સપોર્ટ કરજો. જો મિત્રો, આ કળસાર ગામ છે અને જૂનવાણી ગામ ફરતી દિવાલ હતી અને એનો ગેટ છે આ. અને એમની સામે જ એમ કહેવાય કે કાળ ભૈરવ દાદાનું મંદિર સામે બતાવીને એ તો ઐતિહાસિક છે. અને અમે જઈએ છીએ એક ઐતિહાસિક સ્થળ જોવા માટે, તો વિડીયોમાં બિના રહેજો. જો મિત્રો, આ કળસાર ગામની પૌરાણિક ગ્રામ પંચાયત ઓફિસ છે અને આ ગામની બજારો છે મિત્રો. અહીંયા સામે માતાજી બહુસરમાનું મંદિર છે આ. ચાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા આ નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવ્યા છીએ એક ઐતિહાસિક ગામ એટલે કે કળસાર ગામ, મહુવા તાલુકાનું કળસાર ગામ. અને કળસાર ગામમાં પાછળ તમે જોઈ રહ્યા છો એ ફિરંગીઓ વખતની એક વહી છે મિત્રો. એક એટલે કે એક ધર્મનું સ્થાન હશે ત્યારે, તો એ આજે તમને સંપૂર્ણ રીતે વિગત સાથે બતાવવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં લાગી રહેજો. અને મારી સાથે છે કળસાર ગામના જ અમારા ગણેશભાઈ શિયાળ અને એમની ચેનલનું નામ છે સંતોષ કળસાર. એ પણ આવા ધાર્મિક વિડીયા ઘણા મૂકે છે રોજ ને રોજ, એટલે એ પણ જોતા રહેજો. ને હવે આપણે જઈએ છીએ એ વહીની અંદર જવાનું છે, તો એ બધું તમને બતાવવાનું છે, તો સંપૂર્ણ રીતે મારા વિડીયોમાં લાગી રહેજો.
હા, તો આ વિગતવાર અમારે તમને અંદર આ હંધુય આ અમારે બતાવવાનું છે, તો તમે હંધાય અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય સિયારામ.
જય સિયારામ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ પૌરાણિક કંડાર કામ સાથે જે આ જે વહી છે ને એ બહુ જ પુરાણી છે, એટલે આશરે લગભગ 450 વર્ષ જૂનું આ ચર્ચ એટલે વહી, એટલે આ ફિરંગીઓ વખતનું એક મંદિર હશે એવું લાગે છે. તો આપણે અંદર જઈને બધું જોવાનું છે. જો મિત્રો, આ પૌરાણિક મૈત્રક કાળની વહી છે આ, એટલે કે ફિરંગીઓ એટલે કે અંગ્રેજો વખતની આ વહી. અને સામે બોર્ડ પણ છે, એ પણ આપણે વાંચન કરીશું એનું આપણી ભાષામાં હશે તો. અને આ કળસાર ગામની વચ્ચોવચ આવેલી છે. કળસારનું આ જે જૂનું અહીંથી એમ કહેવાય કે એક આ ગામની સ્થાપના હશે કદાચ વર્ષો પહેલા, 450 વર્ષ પહેલા.
આ સિમેન્ટ વગરનું.
એ વખતનું કંડાર કામ ને બધું જોવો તમે. જો મિત્રો, આ વહી અને આવી રીતે આપણે સંપૂર્ણ રીતે બતાવી છે. હવે આપણે એની અંદર જવાનું છે. અંદર શું છે અને કેમ આ બનાવેલી હતી એ બધું આપણે અહીંના અમારા મિત્રો છે, એમાં એક છે ગણેશભાઈ શિયાળ અને એમની પાસેથી પણ આપણે માહિતી લઈશું. જો ભાઈ છે ને, કળસાર ગામના બે યુટ્યુબર મિત્રો છે. એક તો સંતોષ કળસાર ચેનલ છે, એમના જે કાંઈ ગણેશભાઈ શિયાળ છે એ પણ વિડીયા મૂકે છે અવારનવાર, આપણે જોઈએ છીએ. અને એક સત્યમ જિજ્ઞેશ કોમેડી વીડી વિશેની થોડીક માહિતી લેવાની છે, તો તમે બધા સાંભળો.
બોલ.
તો મિત્રો, તો તમે જે જોઈ શકતા હશો અમારી પાછળ જે ફિરંગી દેવો લોકોનું વહી છે, જો બહુ પુરાણું છે અને એમાં વાવાઝોડા એટલા આવ્યા પણ તોય એને કાંઈ થયું નથી, કારણ કે એ સિમેન્ટનો ઉપયોગ કરવામાં નથી આવ્યો અને કાંઈ એવો કોઈ ઉપયોગ કરવામાં નથી આવ્યો. તમે જે જોઈ શકતા હશો મિત્રો, એ છે એકલું પથ્થરનું છે અને બહુ જ પુરાણું છે. અમને પણ નથી સાંભળતું કેટલું પુરાણું છે. આ વાતો કરે છે, બહુ બહુ જ જૂનું છે. અને આપણે ગણેશ શેઠ પાસેથી જાણશું કે ગણેશ શેઠ, આમ તમારા અંદાજે કેટલું પુરાણું છે?
અરે, આપણે તો ઘણા 400 વર્ષ ઉપર આપણે ગઢિયા પાસે વાતો એવી કરે સાંભળેલી છે કે આ કોઈ એમ કે સૂર્ય મંદિર છે, કોઈ કે મોઢેરા મંદિર છે, કોઈ કે વહી છે.
કેટલા વર્ષો વયા જાય છે?
આવા જુદા જુદા હંધાઈ લોકો બોલે છે. આ તો જોઈ શકો છો, છે બહુ પુરાણિક છે, પુરાતન છે ને જોરદાર જબરજસ્ત છે.
અને મિત્રો આ તમે જોશો ને, હજી તમે અંદરથી જોશો એટલે તમને આમ અંદરથી આમ મજા જ આવશે. એટલે તમે વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો અને ખાસ સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણી ચેનલ છે સત્યમ જિગ્નેશ કોમેડી. તો આપણે કળસારમાં તો આપણે બસ ખાલી ધાર્મિક વિડીયો બનાવી છે એ રીતના જ. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો, એટલે આપણા બધાનું હાયલા કરે.
જય સિયારામ.
છે. તો જુઓ મિત્રો, આપણે આ વહીની સામે જ ઊભા છીએ અને અહીંયા આ વહી શું છે એના માટેનું અહીંયા બોર્ડ પણ લખેલું છે. તો આપણે એ પણ જોઈશું કે આ પુરાતત્વ ખાતાવાળાએ અહીંયા બોર્ડ મારેલું છે. જો મિત્રો, આમાં જે લખેલું છે ને એ તમને હું બતાવું કે ફિરંગી દેવળ છે આ મિત્રો કળસાર. અને અહીંયા લખેલું છે કે આ પૂર્વાભિમુખ 7મી સદીના મૈત્રિક કાળના મંદિરના સોરસ ગર્ભગૃહ સાથે સાંકડો મંડપ જોડાયેલો છે અને એનું શિખર 4 સ્તરી છે, જેમાં 3 હાલમાં અસ્તિત્વ ધરાવે છે અને નીચેના 2 સ્તર મંડપ પર પથરાયેલા છે, જ્યારે ઉપલો સ્તર ઘુમટ સાથે ચૈતન્ય વાક્ષ ધરાવે છે. તો આ ઈસવીસન 468માં બનેલું છે. અહીંયા ઇંગ્લિશ અને ગુજરાતીમાં બેમાં મિત્રો લખેલું છે. તમે વિડીયાને ઊભો રાખી અને તમે જોઈ લેજો. અહીંયા શું છે, તડકો સાયો આવે છે એટલે હરખો નકશો પણ આપેલો છે આ સૌરાષ્ટ્રનો, એમાં તમને જોવા મળે છે. ફિરંગી દેવળ એમ લખેલું છે મિત્રો, જુઓ. તો હવે આપણે અંદર પ્રવેશ કરીશું તો કે કઈ રીતે છે. તો જો અહીંયા આવી રીતે પગથિયા છે અને પથ્થરની અંદર સિમેન્ટ કે એવું કાંઈ પણ વાપરેલું નથી, એમ નમ જ સણતર કરેલું છે મિત્રો. પહેલાના તમે જે રેલવેના પુલો અંગ્રેજો વખતના જોતા છો, હજી એમાંથી કાંકરો ખેહો ને એમ આ જે વહી એટલે કે આ દેવળ છે એમાંથી હજી શિખરમાંથી થોડાક એમ કહેવાય કે પથ્થરો પડેલા હોય એવું લાગે, પરંતુ હજી જુઓ અડીખમ છે. વાવાઝોડા કેટલાય આવી ગયા પણ આમાં કાંઈ થતું નથી. તો હાલો આપણે અંદર જઈએ. જો આ પગથિયા છે મિત્રો, હવે આપણે તો ભાઈ પહેલા વેલા છીએ, અત્યારે જર્જરિત હાલતમાં છે, પરંતુ અંદર જઈ જો મિત્રો, આ છે ને ગર્ભગૃહ છે. આની અંદર પણ જૂના પથ્થરો હોય અને આ જો શિખર આવી રીતનું છે અને અંદર ચામાચીડિયા હોય એવું લાગે છે અને ખૂબ જ જર્જરિત છે. તો આમાં આપણે ઝાઝો સમય રહી શકશું નહીં, કારણ કે ચામાચીડિયા આમાં જો ચામાચીડિયા ચોંટ્યા છે,
કાંડર હોય, કાંડર હોય.
કાંડરું હોય, આ થોડુંક છે ને અવાવરું જગ્યા છે, એટલે હવે આપણે બહાર નીકળી જઈએ. વહીનો જૂનો દરવાજો છે મિત્રો, જુઓ આવી રીતે જાળી વાળો. અને આ જૂનવાણી તાળું તો જુઓ તમે,
અમે ઓલા
જો મિત્રો આ રીતનું છે આ, કારણ કે અંદર નથી જવાય એમ. અને આ છે ને જર્જરિત હાલતમાં હોય એટલે આપણે આવો જોખમ ખેડીને અંદર જવું નથી, પરંતુ બહારલી દર્શન કરી લઈએ. આ રીતે કંઈક આ વહી છે, ફિરંગી કાળનું આ મંદિર છે એવું પણ જણાવેલ છે બોર્ડમાં.
તમે ઉતારો છો?
ઉતારે પણ આપણે ન હાલે, બહાર ગામના ના હાલે.
કેટલો આવેલો? તમારે કેટલો આવેલો?
હમણાં મેં 5000 આલ્યો, મેં એવું ઉતાર્યો કે આ
ચાલો મિત્રો, તો આપણે તમને આ વહી બતાવી કળસાર ગામની, અને અહીંનું તમને એડ્રેસ અમારા ગણેશભાઈ આપશે હમણાં. અને હવે આ આપણે વિડીયોનો એન્ડ લાવીશું. અહીંયા તમારે જોવા આવવું હોય તો આ એક પુરાતત્વ એટલે કે પુરાતત્વ ખાતાના હિસ્સામાં વહી છે મિત્રો. અને એમ કહેવાય કે આને રક્ષણ કરેલું છે પુરાતત્વ ખાતાએ, એટલે આને સંપૂર્ણ રીતે પુરાતત્વ ખાતાવાળાએ એક પુરાતન વસ્તુ જાહેર કરેલ છે. તો આપણે મળીશું ગણેશભાઈને કે આ અહીંયા આવવું હોય તો કઈ જગ્યાએથી કળસારની અંદર આવવું.
હા, જય સિયારામ. તો આપણે મહુવાથી કોટડા હાઈવે રોડ છે કે નહીં, મહુવા કોટડા રોડ, એમાં ગામમાં ગળતો એટલે ગામમાં દાખલ થાવ, પ્રવેશ થાવ એટલે સીધે સીધા કાળ ભૈરવ દાદાનું મંદિર છે ને ગામમાં ગળવા માટેનો એક પુરાતન ડેલો છે. એ ડેલાથી આથમણી બાજુ જાવ એટલે એક જમાલવાળો શોખ આવે. આ જમાલવાળા શોખથી પછી જમણી બાજુ સામે જ દેખાય આ વસી શેરી. તો તમે આસાનીથી ત્યાં પહોંચી શકો છો ને આ પુરાતન ખરેખર જોવા જેવું છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો ને તમારા ભાઈબંધ દોસ્તારોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને ઘરે બેઠા આ હંધુય પુરાતન આ હંધુય નિહાળે જુએ. આપણે પાછળના ભાગમાં જઈને આજે મારે તમને આ પાછળનું હંધુય જણાવવું છે કે આ શું.